મારે ડાન્સથી જોડાયેલા રહેવું છે, કારણ કે એ એક એવી વસ્તુ છે કે જેનાથી હું જીવું છું એવું મને લાગે છે. મમ્મીનો સપોર્ટ મને ખૂબ, મારા ફેમિલીનો ખૂબ સપોર્ટ અને ઇવન આફ્ટર મેરેજ મારા ઇનલોઝનો પણ મને એટલો જ સપોર્ટ છે. The first batch was really amazing અને I really I am really happy and lucky to have those students into my life. તો મેં વન મિનિટમાં ટ્વેલ્વ એક્સપ્રેશન્સ આપ્યા હતા.
તો ડાન્સ થેરાપીનો વિચાર તમને આવ્યો ક્યાંથી?
મને છે ને નાનપણથી દવાઓ લેવી નથી ગમતી.
યતો હસ્તાઃ તતો દૃષ્ટિઃ, યતો દૃષ્ટિઃ તતો મનઃ, યતો મનઃ તતો ભાવ, યતો ભાવ તતો રસઃ. અર્થાત જ્યાં તમારા હાથ છે ત્યાં તમારી નજર હોવી જોઈએ, જ્યાં નજર છે ત્યાં જ તમારું મન હોવું જોઈએ, જ્યાં મન હોય છે ત્યાં ત્યાં જ ભાવ આવે છે અને જ્યાં ભાવ હોય છે ત્યાં જ રસની ઉત્પત્તિ પણ થાય છે. આ જ નિયમ છે નૃત્ય કરવાનો, એટલે કે ડાન્સ કરવાનો. તમને સમજાઈ જ ગયું હશે કે આજની સવાર નૃત્યમય થવાની છે. Good Morning Gujarat, હું છું ખુશ્બુ ત્રિવેદી અને સ્વાગત છે તમારું આજના શોમાં. તો આજના જે મહેમાન છે એ નૃત્યમય જ હશે, તમે સમજી ગયા હશો. તો આજના જે મહેમાન છે એ માત્ર ડાન્સર નથી, પણ એમની આત્મા ડાન્સરની છે એવું એ કહેતા હોય છે. એટલું જ નહીં, એમને પંચોતેર પ્રકારના ડાન્સ ફોર્મ આવડે છે અને એમાંથી ત્રીસ પ્રકારના ડાન્સ ફોર્મ તો એમને પૂરેપૂરા આવડે છે. એમણે એક જ મિનિટમાં મેક્સિમમ એક્સપ્રેશન આપવાનો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ પણ બનાવ્યો છે અને એની સાથે સાથે બીજી ઘણી બધી સિદ્ધિઓ મેળવી છે. એની વાત આપણે એમની સાથે જ કરીશું. તો ચાલો સ્વાગત કરીએ ફોરમનું સ્ટુડિયોમાં. Good morning Forum, કેમ છો?
Good morning. હું બહુ જ સરસ.
તમારું સ્વાગત છે શોમાં.
Thank you.
તો આજની વાતની શરૂઆત કરીએ.
હમ
તો ફોરમ, સૌથી પહેલાં તમે મને એમ કહો કે ડાન્સ એટલે કે નૃત્ય એટલે શું?
મારા માટે ડાન્સ એટલે એક કનેક્શન છે, એક બ્રિજ છે જે તમારા ફિઝિકલ બોડીને સ્પિરિચ્યુઅલ બોડી સુધી બહુ જ ગ્રેસફુલી લઈ જાય છે અને એ સ્પિરિચ્યુઅલ બોડીની એનર્જીઝને પાછા લઈને તમને ફિઝિકલ બોડીમાં લઈ આવે છે બહુ જ ગ્રેસફુલી.
ક્યા વાત હે! તો આ જે ડાન્સ છે અને જે આ ફિઝિકલ બોડી અને સ્પિરિચ્યુઅલ બોડી વચ્ચેનો જે ફ્લો છે, તો તમારા એ ફ્લોની શરૂઆત ક્યાંથી થયેલી?
આ મેં ડાન્સ કરવાનું શરૂ કર્યું જ્યારે હું પાંચ વર્ષની હતી.
એક સોસાયટીનો જ સાંસ્કૃતિક કાર્યક્રમ હતો જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું. જન્માષ્ટમીનો દિવસ હતો અને એમાં બહુ જ નાનકડી હતી હું ને ચરર ચરર મારું ચકડોળ ચાલે અમે લોકોએ પરફોર્મ કર્યું હતું. અને બસ ત્યારથી મને એવું હતું કે મને મને ગમે છે આ કરવું, એટલે કદાચ મારે રોજ આ કરવાનું હોય ને તો પણ હું કરું, એટલું બધું મને ગમે છે. પછી મારા મમ્મીએ મને ડાન્સ ક્લાસમાં, Bharatanatyam ના ડાન્સ ક્લાસમાં મૂકી અને પછી બેચલર્સ, માસ્ટર્સ અને પછી મેં સિલેક્ટ કર્યું કે મારે પીએચડી પણ આમાં જ કરવું છે.
શું વાત છે! તો તમે પીએચડી અત્યારે ડાન્સમાં કયા વિષય પર કરી રહ્યા છો?
હું ડાન્સ થેરેપીઝ પર પીએચડી કરી રહી છું, એટલે કે આપણા જ શરીરમાં એક એવી, I can say, એક એવી એનર્જી છે કે જે તમારા બોડીને ઇન્ટરનલી હીલ કરી શકે છે.
ઓકે,
એટલે હું એની ઉપર અત્યારે રિસર્ચ કરી રહી છું.
ક્યાં બાત હે! આપણે એની વાતો કરીશું, પણ એના પહેલાં મને એક બીજો પ્રશ્ન છે કે તમને અલગ અલગ પ્રકારના જે ડાન્સ ફોર્મ આવડે છે, જેમાં Bharatanatyam છે જે તમારો બેઝ છે, એના સિવાય મોહિનીઅટ્ટમ છે, કથક છે, ઓગણીસ પ્રકારના યુરોપિયન ડાન્સીસ છે, તો આ બધું જ તમે ક્યારે શીખ્યા અને કેવી રીતે શીખ્યા?
હમ એ એક જર્ની હતી. એ જેમ જેમ ટાઈમ જતો ગયો એમ એમ આવડતું ગયું. મેં Bharatanatyam થી શરૂ કર્યું હતું અને Bharatanatyam શીખતા શીખતા, એટલે એ સાત વર્ષનું પતી ગયું, પછી મને એવું હતું કે મને હજી કંઈક શીખવું છે, because I love to learn new things. કંઈક નવું શીખવાનું હોય ને તો મને બહુ મજા પડે. એટલે એ પછી મેં મોહિનીઅટ્ટમ શીખ્યું, કથક મેં ઇન્ટરમીડિયેટ લેવલ સુધી શીખ્યું. એ પછી હું જ્યારે મારા ઇન્ટરનેશનલ શોઝ માટે ટ્રાવેલ કરું તો ત્યાં ગાડી તો જે કન્ટ્રીઝ આવે એ પોતપોતાના ડાન્સીસ શીખવાડે આપણને, એટલે એ ડાન્સીસ હું શીખું, ઘરે આવીને એની પર હજી થોડું વધારે રિસર્ચ કરીને ટ્રાય કરું, એના કોઈ ટીચર્સ હોય તો એ લોકોને કોન્ટેક્ટ કરીને હજી થોડું શીખવાનો ટ્રાય કરું, કારણ કે એ બધું બહુ ઇન્ટરેસ્ટિંગ છે મારા માટે.
તો તે તમે જે ડાન્સ ફોર્મ કર્યા છે, Bharatanatyam હોય, મોહિનીઅટ્ટમ હોય, કથક હોય, તો આ બધા જ પ્રકારના જે ડાન્સ ફોર્મ છે એમાં તમારું ફેવરેટ કયું છે?
હું કહીશ Bharatanatyam, કારણ કે એ મને બહુ નાનપણથી, એટલે હવે હું એવું કહી શકું કે મારા ડીએનએની અંદર વીવ થઈ ગયું છે, એટલે Bharatanatyam મને ખૂબ ગમે છે. મોહિનીઅટ્ટમ એ એક લાસ્ય ફોર્મ છે અને એ પણ મને કરવું ગમે છે.
તો જ્યારે આપણે Bharatanatyam ની વાત કરીએ અથવા તો ડાન્સની તમારી જર્નીની વાત કરીએ, તો તમે કહ્યું કે તમારા મમ્મીએ તમને એક શીખવું જોઈએ એ રીતે તમને મૂક્યા હતા કે એક ડાન્સ આવડવો જોઈએ, અને હવે તમે એનું પ્રોફેશન બનાવ્યું છે અને હવે તો તમે ડાન્સ થેરાપીને બધું ડેવલપ કરી રહ્યા છો, તો શોખથી લઈને પ્રોફેશન સુધીની સફર કેવી રીતે થઈ?
આ બેઝિકલી થોડાક ઇશ્યુઝ ને એ બધું જેમ દરેક ઘરમાં થતું હોય એમ અમુક ઇશ્યુઝ હતા, જેના કારણે મેં મારા મતલબ જ્યારે હું ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે મેં એવું ડિસાઇડ કર્યું કે હું ડાન્સ શીખવાડીશ, જેનાથી એક ફાઇનાન્શિયલ ઇન્કમ પણ થાય અને હું મારા ડાન્સની સાથે જોડાયેલી રહું, નહીંતર પછી મારે ભણવાનું ને આને તેમને બધામાં ડાન્સ બહુ સાઇડલાઇન થઈ જાય.
હમ
તો મારો મેજર મોટિવ એ હતો કે મારે ડાન્સથી જોડાયેલા રહેવું છે, કારણ કે એ એક એવી વસ્તુ છે કે જેનાથી હું જીવું છું એવું મને લાગે છે.
ઓકે,
એટલે મેં ડાન્સ ક્લાસીસ ઘરેથી જ શરૂ કર્યા હતા. હું અગિયારમા ધોરણમાં હતી એ પછી વર્ષની અંદર તો મને એવું હતું કે ના, હવે મારે આને મોટું કરવું છે, હવે મને આ ફાવે છે, પ્લસ મને આ ગમે છે અને આમાં હું ઘણું બધું કરી શકું છું. મારા ફેમિલીમાં કોઈ આર્ટિસ્ટ કે ડાન્સર કે એ લોકો નથી, એટલે ફેમિલીને થોડી ઘણી ચિંતા હતી કે આ થશે નહીં થાય, પણ થ્રુ આઉટ મારા મમ્મીનો સપોર્ટ મને ખૂબ, મારા ફેમિલીનો ખૂબ સપોર્ટ અને ઇવન આફ્ટર મેરેજ મારા ઇનલોઝનો પણ મને એટલો જ સપોર્ટ છે.
ક્યા બાત હૈ. તો સ્કૂલમાં જ તમે પોતાના ક્લાસ કરવાનું શરૂ કર્યું, તો પહેલી જે તમારી બેચ હતી ડાન્સની, એનો અનુભવ કેવો હતો?
આ બહુ જ સરસ. એ જે બાળકો હતા એ લોકો હજી પણ મારી સાથે એટલા જ જોડાયેલા છે. મારી જે ફર્સ્ટ સ્ટુડન્ટ હતી એણે હમણાં જ મારી સાથે એક શો કર્યો અને એ લોકોને પણ આઈ એમ હેપી કે એ લોકોને પણ મેં એ આપ્યું કે તમે બી ડાન્સથી હેપી થઈ શકો છો. આ થોડા ઘણા અપ્સ એન્ડ ડાઉન્સ જેમ બધાને હોય છે એ રીતે હતા, ટાઈમ મેનેજમેન્ટ ને આ ને તેને બધાના અમુક ક્લેશિસ ને, but still the first batch was really amazing અને I really I am really happy and lucky to have those students into my life.
તો તમારી પહેલી બેચ Bharatanatyam ની જ હતી?
હા,
ક્યા બાત હૈ. તો ફોરમ, તમે મને એમ કહો કે આટલી બધી ડાન્સ કોમ્પિટિશન્સમાં તમે ભાગ લીધો છે, આટલા બધા રેકોર્ડ્સ તમે બનાવ્યા છે અને એમાંથી એક બહુ ઇન્ટરેસ્ટિંગ રેકોર્ડ છે વન મિનિટની અંદર એક મેક્સિમમ એક્સપ્રેશન આપવાનો. તો એ વિચાર તમને ક્યાંથી આવ્યો હતો? તમે કેટલા એક્સપ્રેશન આપ્યા હતા અને કેવી રીતે એક્ઝિક્યુટ કર્યું હતું?
આ તો મેં વન મિનિટમાં ટ્વેલ્વ એક્સપ્રેશન્સ આપ્યા હતા. એ વિચારની શરૂઆત ત્યારે થઈ હતી જ્યારે હું એક છે ને સાંજ નામનું પોડકાસ્ટ હતું, એના નાના નાના રીલ્સ હતા અને મને એ પોડકાસ્ટનો કન્ટેન્ટ ખૂબ ગમેલો, તો મેં એની ઉપર અમુક ડાન્સ મૂવ્સથી વિધાઉટ સ્પીકિંગ મેં અમુક રીલ્સ બનાવી હતી જે ઓડિયન્સને ખૂબ ગમી હતી અને પછી એના ઘણા બધા એપિસોડ્સ પર મેં એવા ડાન્સ વિડીયોઝ બનાવ્યા છે. તો ત્યાંથી પછી મને એવું શરૂ એવો એવો વિચાર આવ્યો કે હું આટલું બધું એક રીલમાં એક્સપ્રેસ કરી શકું છું, જે કોમ્પ્લેક્સ ફિલિંગ્સ છે એને પણ એક્સપ્રેસ કરી શકું છું, ઓડિયન્સ કહી રહી છે કે એ લોકોને કન્વે થાય છે, તો let me give it a try to this as well. એટલે it was initially it was just a try, પણ વન બાય વન બધી વસ્તુઓ ગોઠવાતી જઈ ગઈ અને થઈ ગયું.
ઓકે, તો અમારા દર્શક મિત્રોને પણ એ એક્સપ્રેશન જોવાનું મન તો થશે જ, જો તમે અમને એક્સપ્રેશન કરીને બતાવી શકો એમ હોય તો.
જેમ કે શૃંગાર રસ છે તો એ એક ફ્લાવર ને પછી આ ને એ એ ફ્લાવરની ઇન્સ્પિરેશનથી એ છોકરી જે શૃંગાર કરે છે એ પાર્ટ મેં લીધો હતો. પછી અદ્ભુત છે તો અરે, અને અદ્ભુતના પણ મેં બે ફિલિંગ્સ લીધા હતા. હવે ક્યારેક તમને સરપ્રાઈઝ હોય તો સરપ્રાઈઝ પછી એવું જરૂરી નથી કે તમને સરપ્રાઈઝ થઈને સુંદર જ લાગે, એ સરપ્રાઈઝ થઈને તમને શોક પણ લાગી શકે. એટલે કે આ છે કે એ એક જગ્યાએ જઈને તમને શોક લાગી ગયો, એ અદ્ભુત મોટું તો છે પણ હવે એ માણસ બહુ પેલામાં છે કે શોકમાં છે, હવે મારે આ બધું કઈ રીતે ડાયજેસ્ટ કરવું.
હમ
એ માણસોની કોમ્પ્લેક્સ ફિલિંગ્સ છે. અદ્ભુત મારા માટે કંઈક અલગ એક્સપ્રેશન હશે, તમારા માટે કંઈક અલગ હશે ને ત્રીજા માટે કંઈક અલગ હશે.
વાવ. તો બીજા કોઈ એક્સપ્રેશન તમને યાદ હોય તો અમારા દર્શક મિત્રોને તમે બતાવી શકો તો?
જેમ કે બીભત્સ છે, this is બીભત્સ. એ સિવાય આપણે કરુણ કરી શકીએ કે કરુણામાં કરુણામાં પણ અગેન એની કોમ્પ્લેક્સ ફિલિંગ્સ છે. જેમ કે કરુણ છે તો કોઈકને વાલ કરવો, કોઈકને પ્રેમ કરવો, એ કરુણતાથી, તમારા કાઇન્ડનેસથી. હવે એ કાઇન્ડનેસ ખાલી આ રીતે જ ના હોય. હવે યશોદા જો એ કાઇન્ડનેસ બતાવશે તો એ અલગ રીતે બતાવશે, કારણ કે એ તો કૃષ્ણને વળી વળીને કાઇન્ડનેસ બતાવે છે, તો એ એને એ વળતા વળતા એને કાઇન્ડનેસ બતાવશે.
કરેક્ટ.
એટલે આ બધી અમુક જે કોમ્પ્લેક્સ ફિલિંગ્સ છે એ મેં મારા બાર રસઝમાં નાખેલી.
તો એક બીજો રસ, હવે મને આમાં રસમાં રસ પડ્યો છે, તો હાસ્ય રસ કેવી રીતે બતાવશો?
હાસ્ય રસમાં કેરેક્ટર્સ છે મારા પાસે. જેમ કે એક મોટા પેટવાળા કાકા છે તો એ હાસ્યરસ કરશે ત્યારે આ કરશે. હવે કોઈક ટીનેજર છોકરી છે એ હાસ્યરસ કરશે તો એ <laughs> આ કરશે. એટલે તમારી બોડી લેંગ્વેજમાં ઘણું બધું છે.
વાવ. અને ક્રોધ રસ હોય તો?
ક્રોધમાં ગુસ્સા પણ અગેન અલગ અલગ રીતે થાય. અમુક અંડર કરંટ હોય, અમુક જે બોલી બોલીને ગુસ્સા કરે છે, આ આ એનો ગુસ્સો છે. અમુક જે અંડર કરંટ છે એ તમારા વેન્સમાં દેખાતો હોય એટલે એ આ છે. જેમાં અમે લોકો ઇવન ફૂટસ્ટેપ્સમાં પણ જ્યારે અમારે આ પ્રકારના કેરેક્ટર્સ કરવાના હોય તો ફૂટસ્ટેપ્સમાં પણ અમે લોકો એ પ્રકારના અંડર કરંટ તાલમ્સ વાપરીએ, અને જ્યારે એ આવે છે ત્યારે જોર જોરથી એ બધું પછાડે છે ને નાખે છે ને એ બધું એ રીતે કરીએ પછી.
વાવ. તો આપણે જ્યારે રસની અને એક્સપ્રેશનની વાત કરીએ છીએ તો નૃત્યની સાથે જ્યારે નાટિકા મિક્સ થાય છે ત્યારે એક્સપ્રેશન આવે છે.
હમ
તો આવી જ એક નાટિકાની વાત કરીએ તો અષ્ટનાયિકા જે નૃત્ય નાટિકા છે એના વિશે તમે વાત કરો.
આ સો ઇનિશિયલી આ મારું એક ડ્રીમ પ્રોજેક્ટ હતું, કારણ કે મેં મારા વિશારદની એક્ઝામમાં મારા ટીચર પાસેથી અષ્ટનાયિકા શીખ્યું હતું અને મને ત્યારથી જ બહુ ઇન્ટરેસ્ટ હતો. હવે એ વખતે મારી પાસે ખાલી એક જે ફન કેરેક્ટર હતું ને એ એવું હતું કે મને સ્વાધીન ભર્તૃકા કરવા માટે આપ્યું હતું અને સ્વાધીન ભર્તૃકા એક એવી નાયિકા છે કે જે પોતાના નાયકને છે ને બહુ આમ ફર્મ રહીને એની ઉપર એમ બરાબર પોતાનો રોબ રાખે છે ને એ એને મેનિપ્યુલેટ કર્યા જ કરે છે. હવે આવી નાયિકા મને અપાઈ અને બીજા દિવસે મારે પ્રેઝન્ટ કરવાનું હતું. તો મેં જે અમારી ટ્રેડિશનલ હોય, કેમ કે એ વખતે તો એટલી બધી આટલી બધી બહારની દુનિયાની ને એવી ખબર નહોતી પડતી, તો મેં એ કર્યું. પણ એની પછી છે ને મને આ મારો એક નાનકડો થોટ મેં નાખ્યો હતો કે હવે તું ઘરે આવ્યો, હું તારા માટે સજી ધજી મેં તારા માટે જમવાનું બનાવ્યું, આ બધું કર્યું એ બરાબર છે, ચાલ તો હવે તું વાસણ ઘસી દે મને. So this was some element કે જે મેં મારી સ્વાધીન ભર્તૃકામાં નાખ્યું હતું. એ પછી એ ધીમે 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 વધતું ગયું ને પછી મને થયું કે આની ઉપર મારે કંઈક ફૂલ ફ્લેજ પરફોર્મન્સ જેવું કરવું છે. હર્ષ જેણે આ લખ્યું છે ને જેણે સ્ટોરીઝ કોન્સેપ્ચ્યુલાઇઝ કરી છે એની સાથે મેં શેર કર્યું તો એને પણ આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું અને અમે લોકોએ અરાઉન્ડ દોઢથી બે વર્ષ સુધી એની ઉપર રિસર્ચ કર્યું હતું અને પછી અમે લોકોએ અષ્ટનાયિકાના પરફોર્મન્સીસ શરૂ કર્યા હતા.
તો અષ્ટનાયિકા એટલે કે ભરત મુનિના નાટ્યશાસ્ત્રમાં ભરત મુનિએ આઠ નાયિકાઓને વર્ણવી છે અને આઠ નાયિકાઓને વર્ણવતા આઠ શ્લોક પણ છે અને એના ઉપરથી ફોરમે અને હર્ષે તૈયાર કર્યું છે અષ્ટનાયિકા. તો અષ્ટનાયિકાની જે ભરત મુનિની જે નાયિકાઓ છે એના કરતાં તમારી નાયિકાઓ અલગ છે કે એવી જ છે?
આ ના, અમારી નાયિકાઓ થોડી કન્ટેમ્પરરી છે. એનું એક કારણ એ છે કે અમારે કન્ટેન્ટને રેલેવન્ટ બનાવવો છે, પ્લસ કન્ટેમ્પરરી સ્ટોરીઝ છે. એ સિવાય ભરત મુનિએ જે વાત કરી છે એમાં પ્રોસ્ટિટ્યુટ્સની વાત છે. એક રાજાને જ્યારે બહુ બધી રાણીઓ હોય ત્યારે જે સિચ્યુએશન સિચ્યુએશન્સ ઓફ લવ છે. અમારી સ્ટોરીમાં અલગ અલગ રિલેશનશિપ્સ છે. જેમ કે પહેલી વાર્તા જે છે એ મધુબાની વાર્તા છે. હવે મધુબાની વાર્તામાં મધુબા પોતાના દીકરા માટે રાહ જોઈ રહ્યા છે અને એ સોમથી શુક સોરી મંગળવારથી રવિવાર સુધી એમનું વીક એઝ યુઝ્યુઅલ ચાલે છે, કેમ કે એમનો દીકરો ક્યાંક ફરવા ગયો હતો ને ત્યાં ગુજરી ગયો છે, એટલે એમણે એ એક્સેપ્ટ કરી લીધું છે. પણ સોમવારે એમનો દીકરો પાછો આવવાનો હતો અને અહીંયા ગાડી એ મધુબા નોસ્ટેલ્જિયામાં જાય છે કે આજે મારો દીકરો આવશે. એ સવારે ઉઠે છે, તૈયાર થાય છે અને બહુ જ સુંદર રીતે ઘર ડેકોરેટ કરે છે, સાફસૂફ કરે છે અને રોટલીનો લાડવો બનાવે છે, કેમ કે એમના દીકરાને રોટલીનો લાડવો બહુ જ ભાવતો. એના દીકરાનું એક લાલ ટી શર્ટ છે જે ધોઈને એ એમની બાલ્કનીમાં સુકાવે છે. આ આ એક આખી પ્રોસેસ છે મધુબાની અને એ એન્ડ ત્યાં થાય છે જ્યારે એ મધુબા એ બાલ્કનીમાં ઊભા ઊભા પોતાના દીકરાની રાહ જોવે છે. હવે આમાં એક પર્સપેક્ટિવ એ પણ છે કે જેમ જેમ મધુબા મોટા, મતલબ ટાઈમ જતો ગયો એમ એમ એમનો દીકરો નાનો થતો ગયો છે, એટલે એ બાલ્કનીમાં ઊભા રહીને એમના દીકરાની બસની વેઇટ કરે છે.
હા, ખૂબ સુંદર વાત. અને આ વાત સાંભળીને હું પોતે એટલી મેસ્મરાઇઝ થઈ ગઈ છું ને આઈ વિશ કે અષ્ટનાયિકાનું પરફોર્મન્સ જલ્દી જ અમને જોવા મળે. તો હવે આપણે આગળ વાત કરીએ તમારી ડાન્સ જર્નીની. તો ડાન્સ જર્નીની જ્યારે વાત આવે છે તો તમા તમે નાના બાળકોને પણ શીખવાડો છો, તો ઘણા બધા એક્સપિરિયન્સ તમને થતા હશે અને તમને તમારું બાળપણ પણ મળતું હશે, તો એવા કિસ્સાઓ બે ત્રણ અમારા દર્શકો સાથે તમે શેર કરી શકો તો.
હમ આ મને બાળકો સાથે કામ કરવું ખૂબ ગમે છે. મને બહુ જ મજા આવે છે, કારણ કે એ લોકો બહુ જ ફ્લેક્સિબલ હોય, એ લોકોને આવું બધું કરવામાં બહુ જ મજા આવતી હોય, એ લોકો હંમેશા ટાઈમ પર આવી જાય. આ બાળકો માટે તમારે ક્યારે એવું ના કહેવું પડે કે તમે ટાઈમ પર આવી જજો. તમારે મોટાની બેચમાં વેઇટ કરવું પડે કે હમણાં પાંચ મિનિટ દસ મિનિટ રહીને શરૂ થશે, પણ બાળકોની બેચ ટાઈમ પર શરૂ થાય.
ક્યા વાત હે!
અને the love they give you is really really pure. એ લોકોને બહુ બધા અલગ અલગ પ્રકારના બાળકો હોય છે. અમુક હોય છે કે જેમને બધું જ ફર્સ્ટ શીખી લેવું હોય. અત્યારે મારી બેચ બેચમાં એક છોકરી છે, એને હંમેશા એવું હોય કે હું પહેલાં શીખી લઉં. હવે કોઈ કારણોસર એનું શરીર કે muscle, because dance is not just the brain memory, it is your muscle memory as well.
હમ
તો હવે એની મસલ મેમરી ડેવલપ ના થઈ અને એનાથી ના થયું તો એ એનાથી એક્સેપ્ટેબલ ના હોય. એ સિવાય અમુક બાળકો એવા હોય કે જે લોકો ખરેખર પોતાના માટે, જેમ હું જેમ હું નાનપણમાં મારા માટે ડાન્સ કરતી હતી, એ લોકોને સ્ટેજ પરફોર્મન્સીસ, મારા પાસે એવા સ્ટુડન્ટ્સ પણ છે કે જેમને સ્ટેજ પરફોર્મન્સીસમાં બહુ રસ નથી, પણ અમને અમારા માટે ડાન્સ કરવો છે, મારે ડાન્સ કરવો છે. અમુક છે જેમને સ્ટેજ પરફોર્મન્સીસનો બહુ જ ક્રેઝ હોય. એટલે બહુ બધી અલગ અલગ પ્રકારના બાળકો હોય, પણ બાળકો બહુ પ્યોર હોય.
શું વાત છે! અને ફોરમ, તમારી સાથેનો વાતનો દોર બહુ જ સુંદર રીતે ચાલી રહ્યો છે, પણ કાર્યક્રમમાં અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો. તો દર્શક મિત્રો, ક્યાંય જતા નહીં, નાનકડા વિરામ બાદ આપણે અહીંયા મળી રહ્યા છે અને ડાન્સની વાતો કન્ટિન્યુ કરીશું. વિરામ બાદ આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં, અને આપણે વાત કરી રહ્યા છે ફોરમ પટેલ સાથે, જે ડાન્સર છે, અને આપણે વાતોનો દોર કન્ટિન્યુ કરીએ છીએ. આપણે બાળકોની વાતો કરી રહ્યા હતા, તો બાળકોથી થોડાક આગળ વધી આપણે મોટેરાઓ તરફ આવીએ. તો ફોરમ, મોટેરાઓની વાત કરીએ તો દરેક સ્ત્રી હોય ને, કોઈ પણ છોકરી હોય, એ નાની હોય ને ત્યારે એને ડાન્સ કરવો જ હોય એ નક્કી છે. પણ કોઈ કારણોસર અથવા તો ઘરની પરિસ્થિતિના અનુસાર અથવા તો એને ખબર જ ના હોય કે ક્યાં કરવાનો છે, માહિતીના અભાવના કારણે અથવા તો ફેમિલી પરિસ્થિતિઓના કારણે ના કરી શકે, તો જ્યારે મોટી થઈ જાય અને પછી લગ્ન થઈ જાય અને બાળકો થઈ જાય, પણ પછી એની અંદર એક સ્ફૂર્ણા જાગે કે મારે ડાન્સ કરવો છે, પણ કદાચ એ લોકો ના કરી શકે કે શરમથી ના કરી શકે, સમાજની શરમે ના કરી શકે કે કોઈ પણ કારણોસર ના કરી શકે, તો એમણે જ કદાચ ડાન્સ શરૂ કરવો છે અથવા તો એમને જે મોટિવેશનની જરૂર છે એ કેવી રીતે આપવું જોઈએ?
આ સો આમાં છે ને મને એવું લાગે છે કે સૌથી ફર્સ્ટ સ્ટેપ એક ટીચરનો હોય છે. આ આ આ સ્ટેજ પર જ્યારે કોઈ પણ સ્ત્રી હોય ને ત્યારે એનામાં બહુ જ બધું લેગ કરતું હોય કે ઘરમાં આ કામ છે, તે કામ છે, મારે આજે ક્લાસમાં નહીં જવાય, અને એવા દિવસો વધારે હોય કમ્પેર્ડ ટુ કે આજે મારે ક્લાસમાં જવું છે, કારણ કે બહુ જ બધી રિસ્પોન્સિબિલિટીઝ સાથે બંધાયેલી સ્ત્રીઓ હોય છે.
હમ
મારા ત્યાં આગળ એક બેચ એવી ચાલે છે કે જેમાં આ પ્રકારની સ્ત્રીઓ આવે છે અને મારા મતે એ ટીચર્સે એટલી લિબર્ટી આપવી જોઈએ કે તમે કરો, ભલે તમે કન્ટિન્યુટી ના લાવી શકો એક ઝાટકે, પણ તમે ધીમે ધીમે લાવો.
ઓકે.
એમાં એ ટીચર્સ એમને મદદ કરે કે હા ચલો આજે આપણે થોડાક વહેલા જતા રહીશું, ક્યાં તો પછી તમે પાંચ મિનિટ લેટ આવજો પણ આવી જાઓ.
હમ
કારણ કે આમાં કેવું થાય છે કે જ્યારે બહુ સ્ટ્રિક્ટ એન્વાયરમેન્ટ હોય ને ત્યારે એ લોકો એડમિશન તો કરાવી લેશે કે હા ચલો, ત્યાં સુધીનું મોટિવેશન તો એ લોકો પોતે જ લઈ આવશે, પણ એ પછી જ્યારે સ્ટ્રિક્ટ એન્વાયરમેન્ટ હોય ને કે તમારે આટલા વાગે આવી જ જવાનું, આ કરી જ લેવાનું, આમ કરવાનું, તેમ કરવાનું, ત્યારે એમને એવું થાય કે યાર આટલું બધું તો હું મેનેજ કરું છું, હવે મારે આ પણ અહીંયા પણ મેનેજ કરવાનું, અહીંયા ગાડી તો હું મારા માટે જઉં છું. તો એ એમના માટેની થોડીક લિબર્ટી એ ટીચર તરફથી આવી જોઈએ અને કન્ટિન્યુઅસલી એ મોટિવેશનની ખૂબ જરૂર છે કે તમે કરી શકો છો, ભલે આજે આપણે એક જ સ્ટેપ કરીએ, એક અઠવાડિયામાં એક જ સ્ટેપ કરીએ, પણ મારા મતે જો તમને અંદરથી એવું થાય છે કે મારે ડાન્સ કરવો છે તો તમારે ડાન્સ કરવો જ જોઈએ.
તો એક ટીચરે માત્ર ટીચર તરીકેનું નહીં પણ એક મોટિવેટર અને એક સપોર્ટરનો રોલ પણ ભજવવો જોઈએ, રાઈટ?
હા,
અને હવે આપણે વાત કરીએ મોટિવેશન અને સપોર્ટની, તો આપણે ડાન્સ થેરાપી પર આવીએ કે જે તમને ઇનર મોટિવેશન અને ઇનર સપોર્ટ પ્રોવાઈડ કરે છે. તો આ ડાન્સ થેરાપી ફોરમ શું છે?
આ ડાન્સ થેરેપીમાં એનો બહુ જ એક બેઝિક, હું તમને સાવ સાદી ભાષામાં કહું તો આપણા બોડીમાં ચાર પ્રકારના હોર્મોન્સ રિલીઝ થઈ શકે જ્યારે આપણે ડાન્સ કરીએ ત્યારે. હું સાવ સાદા ડાન્સની વાત કરું છું. હવે એ ચાર પ્રકારના જે હોર્મોન્સ છે ને એને તમે રેગ્યુલેટ કરો ને તો તમે P C O D, P C O S, diabetes, thyroid આવા ડિઝીઝીસ ક્યોર કરી શકો છો, ફૂલ્લી ક્યોર કરી શકો છો, કોઈ પણ કેમિકલ કે મેડિસિન ઇન્ટેક વગર, કોઈ ડાયટ ચાર્ટ્સ વગર.
એમ?
કારણ કે તમે તમારા બોડીને અંદરથી એટલું સ્ટ્રોંગ બનાવો છો, રિવર્સ સિગ્નલ્સ આપો છો કે અહીંયા આગળ થોડુંક કામ કરવાની જરૂર છે. Again, it's a journey from your physical body to spiritual body. Take the energy and come back gracefully.
વાવ! તો ડાન્સ થેરાપીના તમારી પાસે કેસ સ્ટડીઝ હોય ને અમારા દર્શક મિત્રો સાથે તમે શેર કરી શકો તો?
શ્યોર. તો કેસ સ્ટડી તો નહીં, પણ હું તમને ઓવરઓલ કહીશ તો વધારે રેલેવન્ટ છે કે તમારું ફોર એક્ઝામ્પલ તમને ડાયાબિટીસ છે, કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ છે.
હમ
હવે એના પાછળનું રીઝન શું છે કે એનું પેનક્રિયાઝ વીક છે. પેનક્રિયાઝ વીક છે એટલે એ ઇન્સ્યુલિન સરખું સરખા અમાઉન્ટમાં ક્યાં તો નથી પ્રોડ્યુસ કરી શકતું, ક્યાં તો બહુ વધારે પ્રોડ્યુસ કરે છે. હવે અહીંયાથી આપણે જઈએ બ્રેન. હવે આ જે આપણી આપણું સીપીયુ છે ને, એ બે પ્રકારના કામ કરે છે. એક તમારું ઇમોશન હેન્ડલ કરે છે અને એક જે તમારા ફિઝિકલ બોડીને સિગ્નલ્સ આપે છે.
હમ
હવે મારું મારા બ્રેનનો કોઈ એક પાર્ટ છે જે જે સિગ્નલ્સ બરાબર નથી આપતું, એટલે પેનક્રિયાઝ બરાબર કામ નથી કરતું. તો એ એ જે પાર્ટ ઓફ your brain છે એમાં કયું ઇમોશન સ્ટોર થાય છે, ક્યાં તો તમારા કયા ઇમોશન્સ છે જે સ્ટક્ડ છે, એના એને રિલીઝ કરવાના છે. એટલે એ ડાન્સ મેડિટેશનથી થાય અને એની સામે એવા ડાન્સ મોડ્યુલ્સ ડિઝાઇન કરવામાં આવ્યા છે કે જે તમારા પેનક્રિયાસની આજુબાજુ બ્લડ ફ્લોને એક ટાઈમે થોડોક હાઈ કરે છે ને પછી રેગ્યુલેટ કરે છે, જેનાથી જ્યારે હાઈ થાય ત્યારે બ્રેઇનને એક રિવર્સ સિગ્નલ જાય કે તમારે આ બોડી પાર્ટને એડ્રેસ કરવાનું છે. એટલા માટે. અને આવું જ્યારે રેગ્યુલર ઇન્ટરવલ ઓફ ટાઈમ પર જાય ત્યારે ત્યારે બોડી બોડીને સોરી બ્રેઇનને સિગ્નલ મળે અને એ બ્રેઇન એક્ટિવ થાય અને એના કારણે એ ફરી પેલા બોડી પાર્ટ પર ધ્યાન આપતું થાય અને તમારું બોડી બેલેન્સ થાય.
ઓકે, તો ડાન્સ થેરાપીનો વિચાર તમને આવ્યો ક્યાંથી?
આ મને છે ને નાનપણથી દવાઓ લેવી નથી ગમતી. મને એ એટલી ટેબ્લેટ જ્યારે પેટમાં જાય ને ત્યારે મને એવું થાય કે હવે આ મારા બોડીમાંથી ક્યારે ડિટોક્સ થશે, આટલું બધું કેમિકલ જતું રહ્યું છે. અને એ સિવાય પણ જ્યારે હું ડાન્સ કરતી ને, હવે મને ગમે એવું હોય, ગમે એટલું ફીવર છે, આ છે, તે છે, હું ડાન્સ કરું ને તો હું બહુ બેલેન્સ થઈ જાઉં, કારણ કે મેન્ટલી તો હું ત્યાં છું જ, પણ ફિઝિકલી પણ મારા બોડીના બ્લડ સર્ક્યુલેશન્સ ખૂબ એક્ટિવ થાય છે, એટલા માટે એ મને હેલ્પ કરતું હતું.
હમ
હવે મારા એક ટ્રીપ દરમિયાન મારે એક જણને મળવાનું થયું હતું જે ડાન્સ મૂવમેન્ટ, ડાન્સ નહીં, મૂવમેન્ટ થેરેપી કરે છે. અને એ મૂવમેન્ટ થેરેપી મેં જાણ્યું, કર્યું, પછી મને એવું થયું કે તો મારા કલ્ચરમાં તો હશે, કારણ કે I am very rooted to Indian culture. મને ખૂબ ગમે પેલી આપણી કલ્ચરલ સ્ટોરીઝ ને આને તેને, હું એ બધું સાંભળીને મોટી થઈ છું, એટલે મને એવું થાય કે આપણા કલ્ચરમાં હશે જ કંઈક.
હમ
તો મેં એની ઉપર ડોટ્સ કનેક્ટ કર્યા ને બધું જોયું ત્યારે મને સમજાયું કે આપણી પાસે જે શિવ તાંડવ છે ને એ આપણું ડાન્સ થેરપી છે.
ઓકે.
અને એ શિવ તાંડવ ની અંદર એટલી બધી તાકાત છે કે તમારા અલગ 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 ડાન્સ ના મોડ્યુલ્સ ક્યાં તો પછી ઓકે, આ સ્ટેપને આ સ્ટેપને ભેગો કરીને કરીએ છીએ ને આ ફ્રીક્વન્સી ઓફ મ્યુઝિક પર કરીએ છીએ, એ રીતે એના મેં મોડ્યુલ્સ બનાવ્યા છે. હવે એ મોડ્યુલ્સ જ્યારે તમે કરો છો ત્યારે તમારા બોડીના અમુક બોડી ઓર્ગન્સના બ્લડ ફ્લો એક્ટિવ થાય છે અને તમારું બોડી બેલેન્સ થાય છે.
ઓકે.
અને yes, so I by solving કે મને મેડિસિન નથી ખાવી, મને આ ડાન્સ થેરપી મળ્યું.
તો તમે આ ડાન્સ થેરાપી માટે રિસર્ચ કર્યું અને ભણ્યા છો કે તમે પોતાને ઇન્ટ્યુટિવલી આખું ફોલો કરી રહ્યા છો?
શરૂઆતમાં it was intuitive, but એ પછી હું ઇન્ટરનેશનલ ડાન્સ કાઉન્સિલમાં અત્યારે મેમ્બર છું અને ત્યાં આગળ અમારા પાંચ પાંચેક જણનું ગ્રુપ છે, જેમાં ફિઝિયોથેરાપિસ્ટ છે, જેમાં મેડિસિનના અમુક બે લોકો છે જે મેડિસિન કરે છે. તો we started talking on this કે આ કઈ રીતે પોસિબલ થઈ શકે છે ને બધું.
હમ હમ
અને એક રીતે પછી અમે લોકો એવું કીધું કે હવે આને આગળ લઈ જઈએ થોડુંક, તો we started writing research on it.
હમ
અને જેમ કે મારા ડાન્સ ડાન્સ મોડ્યુલ્સ છે, તો હું મારા એ જે ફિઝિયોથેરાપિસ્ટ છે એની સાથે શેર કરું તો એને ખબર પડે કે ઓ, અહીંયાથી તમે આ ડાન્સ મૂવ કર્યો તો તમારા આ આ આ મસલ્સ એક્ટિવ થયા, હવે આ મસલ્સ એક્ટિવ થયા એટલે અહીંયાથી તમારી આ વેન્સમાંથી બ્લડ ફ્લો થશે, આ વેન્સમાંથી બ્લડ ફ્લો થશે એટલે અહીંયાનું સર્ક્યુલેશન ક્લિયર થઈ જશે, કોઈ બ્લોકેજ નહીં આવે.
ઓકે,
એટલે એ રીતે એ આખું અમે લોકોએ એને વીવ કર્યું.
ક્યા બાત હૈ. ફોરમ, તમે આટલું બધું ડાન્સમાં કામ કરી રહ્યા છો, આટલી બધી તમે થેરપી કરી રહ્યા છો, લોકોને હીલ કરી રહ્યા છો, નાના બાળકોને પણ શીખવાડી રહ્યા છો, મોટાઓને પણ શીખવાડી રહ્યા છો. તમારી સાથે વાત કરવા માટે હજી પણ ઘણી બધી વસ્તુઓ છે, પણ અનફોર્ચ્યુનેટલી અમારો સમય હવે આ શોનો આજના દિવસનો પૂર્ણ થઈ રહ્યો છે, તો આપણી વાતોને મારે વિરામ આપવો પડશે. દર્શક મિત્રો, I hope તમને મજા આવી હશે. Thank you so much Forum, આજે અમને જોઈન કરવા માટે.
Thank you.